કાપોદરામાં હાર્ટ એટેક ના ખોટા રિપોર્ટ જનરેટ કરીને પાંચ કરોડ નો વીમો પકવવાનું રેકેટ ઝડપાયું કાપોદરામાં હાર્ટ એટેક ના ખોટા રિપોર્ટ જનરેટ કરીને પાંચ કરોડ નો વીમો પકવવાનું રેકેટ ઝડપાયો કાપોદરાની પીપી સવાણી અને નાના વરાછાની ડાયમંડ હોસ્પિટલમાં ખોટી રીતે દાખલ થઈને બેજા બાજુએ કોભાડ કર્યો કાપોદરાની પીપી સવાણી અને નાના વરાછાની ડાયમંડ હોસ્પિટલના એડમિનિસ્ટ્રેશને ફરિયાદ આપી કપોદરા પોલીસ મથકમાં બે મહિલા સહિત દસ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ તબી બે સોનોગ્રાફી બ્લડ રિપોર્ટનું કે તાજ રજા લઈ જતા રહ્યા દર્દીઓ વીમા કંપનીઓએ ડોક્યુમેન્ટ્સનું વેરીફિકેશન કરતા ભાંડો ફૂટ્યો દસ પૈકી આઠ દર્દી હોસ્પિટલમાં ઇમરજન્સીમાં આવ્યા હતા કાપોદરાની પીપી સવાણી અને નાના વરાછાની ડાયમંડ હોસ્પિટલમાં સારવાર લીધા વિના વીમા કંપનીમાં ક્લેમ કર્યો હોસ્પિટલના સિક્કા બોગસ કાર્ડિયોગ્રામ અને તબીબોની બોગસ સહિતની પાંચ વીમા કંપનીઓમાં

અમારા ઈસીજી બદલી નાખવામાં આવે અમે જે ઇન્જેક્શન જે હૃદયના એટેકમાં વપરાતું ઇન્જેક્શન અમે ન પ્રિસ્ક્રાઇબ કર્યું હોય છતાં બી મેડિકલમાંથી ડાયરેક્ટ લઈ લઈએ છીએ અમે કોઈ એટેકનો લોહીનો રિપોર્ટ એડવાઇઝ ના કરેલો હોય તો બી એ રિપોર્ટ ડાયરેક્ટ પોતાની રીતે કરી નાખતા હોય છે આવી રીતે નોર્મલ કેસમાં પોતાને એટેક આવ્યો છે એવું પ્રૂવ કરીને કંપની પાસે લમસમ મેડિક્લેમ જે ક્રિટિકલ ઇલનેસ પોલિસી કહેવાય છે એમનો લાભ લેવા માટે ફાઇલ નીકતા હોય છે અમારા ધ્યાનમાં એ આવ્યું કંપની દ્વારા ક્રોસ વેરીફિકેશન તમારે આવું દર્દી આવેલું છે કોઈ તો ક્રોસ વેરિફિકેશનમાં જાણવા મળે છે કે અમારા આ પ્રકારના કોઈ ઈસીજી નથી અમારા ડોક્ટરે અમુક કેસમાં તો અમારા ડોક્ટર દ્વારા દર્દી ચેક બી નથી કરવામાં આવેલું અમારા કેસ પેપરમાં પોતાની રીતે લખીને ક્લેમ પાસ કરાવેલા છે એવી રીતે ટોટલ ચાર વ્યક્તિના અલગ અલગ છ ક્લેમ અમારી પાસે છે કેટલા આંકડો છે કેટલા કેટલા ક્લેમ અંદાજે ટોટલ એક વ્યક્તિ નો એક કરોડ ને પંચોતેર લાખ નો ક્લેમ છે કોઈનો નો પચાસ લાખ નો છે પચીસ લાખ નો છે ઓગણ લાખ ટોટલ ત્રણ કરોડ ને ઓગણ કરોડ ઓછા ઓગણ લાખ ના ક્લેમ ટોટલ ક્લેમ કરવામાં આવ્યો જી સાહેબ કઈ રીતે આખી રેકેટ સામે આવી છે કેટલી ગંભીર બાબત ત્રણ મહિના પહેલા બજાજ કંપની વીમાના લોકો હોસ્પિટલ ઉપર જે ક્લેમ્પો થતા હોય છે એ ફાઇલ લઈને અમારી હોસ્પિટલ ઉપર આવ્યા અને મેં જોયું તો આ હોસ્પિટલના ફાઇલ હતી એમાં કાર્ડિયોગ્રામ દવા પ્રિસ્ક્રિપ્શન અહીંનો લેબનો રિપોર્ટ આ બધી જ વસ્તુઓ હોસ્પિટલના નામ ઉપર હતું પરંતુ અંદર ડીપકતા તપાસ કરતાં જાણવા મળ્યું કે આ પેશન્ટ જ્યારે અહીંયા આવેલા ત્યારે પેશન્ટ ફક્ત બપોરના ટાઈમે આવે છે મારે છાતીમાં દુખાવો થાય છે એવી કમ્પ્લેન કરે છે એટલે એમડીફિઝિએશિયન એ બતાવવા જાય ને એમડીફિઝિએશિયન ક્લિયર લખી આપે દવા પણ અને એ દવાનું ક્રિચ્યુએશન પણ એમાં છે કે નોર્મલ છે કોઈ હાર્ટ એટેક કોઈ પણ પ્રકારનું કંઈ થયેલું નથી આ દવા લખી દાયા પછી પર એણે એ લોકો કાર્ડિયોગ્રામ પણ કર્યા પણ કાર્ડિયોગ્રામ પણ નોર્મલ છે એમ ડોક્ટર પણ બતાવે છે પરંતુ આ બધી પ્રોસેસ કર્યા પછી બપોરના સમય દરમિયાન બ્લડ લઈને આવે આ પેશન્ટ ફાઇલના નામે એ બ્લડ ટેસ્ટ કરાવે આ બધા રિપોર્ટ એકત્રિત કરીને પછી ડુપ્લિકેશન રિપોર્ટો ઊભા કરે ખાસ કરીને કાર્ડિયોગ્રામ દવાનું પ્રિસ્ક્રિપ્શન દવા જે મેડિકલ ફી લીધી હોય એ બધું તો આ બધાના આધાર ઉપર વ્યક્તિ દ્વારા કોઈ એજન્ટ દ્વારા કંપનીની અંદર ક્લેમ કરવામાં આવે કે આમને હાર્ટ એટેક આવ્યું અને પિસ્તાલીસ લાખનો કે પચીસ લાખ